નમસ્કાર મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, આપ જાણી રહ્યા છો, ઘણા સમયથી એક વિવાદિત કંપની અદાની કંપની સામે આવેલી છે. અદાની કંપનીમાંથી જે ઓવરલોડ હાઈવા કોલસો ભરી બહાર નીકળતા હોય છે તેને કારણે ગામ લોકોને ઘણી તકલીફ પડી રહી હોય છે. વારંવાર રજૂઆત કરતાં આ અદાની કંપની દ્વારા ઓવરલોડ હાઈવા બહાર કાઢવામાં આવતા હોય છે. આજરોજ જાગૃત નાગરિક દ્વારા આજે એ હાઈવા જે ઓવરલોડ ભરેલા હોય છે તેને ગામની બહાર ઊભા કરી આજરોજ આરટીઓ પોલીસ બોલાવી આરટીઓ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સ્થાનિક પોલીસ પણ છે. આપ હાલ જોઈ રહ્યા છો કે આરટીઓના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હાલ ગાડીના જે પેપર હોય છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જો જરૂર જણાશે, જો ઓવરલોડ હશે તો કાયદેસરના પગલાં પણ લેવામાં આવશે. હાલ આપ જોઈ રહ્યા છો કે આરટીઓ પોલીસ દ્વારા જે મહેમાની અથવા જે તેઓની પ્રક્રિયા હોય છે, લાયસન્સ ચેક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચેક કરી રહ્યા છે. સ્થાનિક પોલીસ પણ સાથે છે. હાલ આપ જોઈ રહ્યા છો BN news ગુજરાતીના આ ડિજિટલ પ્લેટફોર્મ પર કે જે અનલીગલી ઓવરલોડ કોલસો ભરી જતા હોય છે તેઓને આરટીઓ પોલીસ દ્વારા મેમો આપવામાં આવી રહ્યો છે. હાલ આપ જોઈ રહ્યા છો અહીંયાનો કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે અને આરટીઓ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હાલ જે કાયદેસરની કાર્યવાહી હોય છે તે કરવામાં આવી રહી છે. હાલ આપ જોઈ રહ્યા છો આ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર. મિત્રો, જે ઓવરલોડ કોલસો ભરી જતા હોય છે તેના કારણે સ્થાનિક લોકોને પણ ઘણી તકલીફ પડી રહી હોય છે, કારણ કે તેઓ ઓવરલોડ કોલસો ભરી જતા હોય છે અને ઓવરલોડ કોલસો તો ભરે જ છે અને તેથી વિશેષ એઓ ઓવર હાઇટ પણ કરતા હોય છે. બોડીથી ઉપર લગભગ આશરે 1.5થી 2 ફૂટ ઉપર કોલસો લોડ કરતા હોય છે. તેના કારણે જ રસ્તામાં જે બાઇક ચાલકો હોય છે, જે નાના વ્હીકલ ચલાવતા વ્યક્તિઓ હોય છે, તેઓને ઘણી તકલીફ પડી રહી હોય છે, કારણ કે જે કોલસો નીચે પડવાથી બાઇક ચાલકમાં આંખમાં પડે છે અને તેના કારણે ઘણી તકલીફ પડી રહેતી હોય છે. આ અંગે અદાની કંપનીને અને તંત્રને વારંવાર રજૂઆત કરતાં કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી. તેના કારણે જ ગ્રામજનો દ્વારા આરટીઓ ઓફિસે આવેદનપત્ર આપી ત્યારબાદ 4થી 5 દિવસનો સમયગાળો લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ હાલ જે અદાની કંપનીમાંથી ઓવરલોડ કોલસા ભરી જે નીકળતા હાઈવા ડમ્પર જે હોય છે તેને ગ્રામજનો દ્વારા અહીંયા ઊભા કરી દેવામાં આવેલા છે અને ત્યારબાદ પોલીસને બોલાવી જે કાયદેસરના પગલાં હોય છે તે ભરવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો પોલીસ દ્વારા જે કાયદેસરની કામગીરી કરવામાં આવી રહી છે.
લઈ લે નજીકથી વિડીયો. બસ બસ બસ. હાલ મિત્રો, આપ જોઈ રહ્યા છો જે ઓવરલોડ કોલસો ભરેલી ટ્રકો છે તે અહીંયા રોડ પર એકત્ર કરી દેવામાં આવેલી છે અને જોઈ રહ્યા છો લાંબે સુધી લગભગ 6થી 7 ગાડી ઊભી કરી દેવામાં આવેલી છે, એથી વધારે પણ હશે. અને ભરૂચ આરટીઓ પોલીસની ગાડી જે છે તે હાલ અહીંયા બોલાવી લેવામાં આવેલી છે. ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા કાયદેસરની કામગીરી જે છે એ ચાલુ કરી દેવામાં આવેલી છે. હાલ આપ જોઈ રહ્યા છો કે પોલીસની ગાડી પણ ઊભેલી છે અહીંયા અને તેની બાજુમાં આરટીઓ પોલીસની ગાડી અહીંયા પણ ઊભેલી છે. હાલ આપ જોઈ રહ્યા છો કે ડમ્પરની અહીંયા લાંબે સુધી લાઇન કરી દેવામાં આવેલી છે અને દરેક ડમ્પર, હાલ આપ જોઈ રહ્યા છો કે દરેક ડમ્પર બોડીથી આશરે 1-1.5 ફૂટ હાઇટ ઓવરલોડ લોડ કરવામાં આવેલી છે અને દરેક ડમ્પરમાં આપ જોઈ રહ્યા છો દરેક ડમ્પરમાં એ રીતના ઓવરલોડ ભરી આ જતા હોય છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો ઓવરલોડ હાઈવાની જે આરટીઓ પોલીસ દ્વારા પ્રક્રિયા ચાલુ છે અને જરૂર જણાય તો ઓનલાઈન મેમો આપવામાં આવી રહ્યો છે. હવે હાલ આપણી સાથે સ્થાનિક આગેવાનો છે, સ્થાનિક આગેવાનો સાથે આપણે વાત કરીશું. શું કહેવું, આજરોજ ભરૂચ આરટીઓ દ્વારા ઓનલાઈન મેમો આપવામાં આવી રહ્યો છે?
કાયદેસર રીતે જે અમે આવેદનપત્ર આપ્યું હતું એની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ તંત્ર અને આરટીઓ સાહેબની ટીમ આવી છે અને કાયદેસર ઓનલાઈન ચલણ મેમો આપ્યો છે. એ અમે આ રીતનું જો કાયમ કરશે તો શાંતિ રહેશે. અમે ગયા મંગળવારે બી કીધું કે તમે અઠવાડિયું ચાલશે, અઠવાડિયા પછી ઓવરલોડ ચાલશે તો અમે રોકીશું. એના પરગા આજે અમે ડબલ પાડ્યા છે.
આજે આરટીઓ પોલીસ દ્વારા ઓવરલોડ હાઈવાને જે મેમો આપવામાં આવી રહ્યા છે, કંપનીને વારંવાર રજૂઆત કરતા છતાંય કંપનીનું પેટનું પાણી હલતું નથી, શું કહેવું છે?
મારે એટલું જ કહેવું કે આગળ પણ અમે રજૂઆત કરી ચૂક્યા છે આરટીઓમાં, પોલીસ પ્રશાસનમાં પણ થોડા અંશે મતલબ એ લોકોએ કંઈ પગલાં લીધા હતા વચ્ચે, મતલબ ગાડી થોડા અઠવાડિયા પૂરતું એ લોકોએ ઓવરલોડ ગાડી બંધ કરી હતી. પાછી આજે એ લોકોએ ફરી શરૂ કરી છે ઓવરલોડ ગાડી. તો ગ્રામજનો દ્વારા મતલબ કે ગાડીને રોકવામાં આવ્યા છે, મતલબ જે ઓવરલોડ ગાડી હતી. ત્યાર પછી આરટીઓ અને પોલીસ પ્રશાસન આવી ને એના માટે યોગ્ય કાર્યવાહી આજે કરી રહ્યા છે. આવું મતલબ મેં કન્ટિન્યુ કરતા રહે તો ગામવાસીઓને પણ થોડી રાહત રહે અને પોલ્યુશનથી પણ બચી શકાય.
આપ ભરૂચ આરટીઓ પાસે કેવી આશા રાખો છો? આ મહિનામાં કેટલી વાર ચેકિંગ થવું જોઈએ, શું કહેવું છે એ બાબતે તમારું?
આરટીઓ સાહેબને મારે કહેવાની એટલી વિનંતી કે અઠવાડિયે એકવાર ચેકિંગ રાખવું જોઈએ ઓવરલોડ ગાડી માટે, તો આનો કંઈ મતલબ મેં રિઝલ્ટ મળી શકે.
શું કહેવું છે? આરટીઓ પાસે અઠવાડિયાનું ચેકિંગ કહેવામાં આવે છે, ખરેખર એ કરવું જોઈએ કે શું છે?
કરવું જોઈએ. અગાઉ અમે સાહેબને આવેદનપત્ર આપ્યું હતું તો લગભગ 4-5 દિવસ અંડરલોડ ગાડી ચાલેલી. ત્યારબાદ રવિવારથી ફરીથી એ લોકો ઓવરલોડ ગાડી ચાલુ કરી. તો આજે ગ્રામજનોએ જોયું અને બધી જે ઓવરલોડ ગાડીઓ છે તે આપણી સામે જ છે. બધી ઓવરલોડ ગાડીને ઊભી કરેલી છે. આરટીઓ ઓફિસર અને જે દહેજ મરીન પોલીસના પીઆઈ સાહેબ છે એ જોઈન્ટ ઓપરેશન કરીને જે લીગલી જે ઓવરલોડનો જે મેમો આપવાનો હોય છે તે મેમો આપે છે. અમે એ જ આશા રાખીએ કે આ જે કાયદાકીય રીતે થતું હોય તે આજ દિવસ પૂરતું નહીં, પરંતુ કન્ટિન્યુ આ જ રીતે ચાલે એવી ગ્રામજનોને આશા છે.
આ અંગે આપને કેવું લાગે છે કે કંપનીમાં વારંવાર રજૂઆત કરતાં કંપનીનું પેટનું પાણી હલતું નથી અને ઓવરલોડ હાઈવા એક દિવસ બે દિવસ બંધ કરી અને ફરી એ જ રીતના રાબેતા મુજબ ચાલુ રહે છે, કંપનીને કાયદાનો ડર છે કે નહીં?
ના ના, કંપનીને લેખિતમાં અમે છેલ્લા એક વર્ષથી આપીએ છીએ કે ઓવરલોડ બંધ કરો. એના ઓવરલોડના લીધે ભૂતકાળમાં કેટલાય લખી ગામના ગ્રામજનોએ પોતાનો જીવ ગુમાવેલો છે. અમે વારંવાર લેખિતમાં આપેલું છે, મૌખિકમાં જણાવેલું છે, તેમ છતાં કંપની દ્વારા આ અંગે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે <clears throat> company પોતાને સરકાર અને કાયદા કરતાં ઊંચા ગણે છે અને જેમ ફાવે એમ પોતાનો ધંધો ચલાવે છે. અમે એટલી જ આશા રાખીએ કે આ જે કાયદા રીતે ચાલે તો ગામ અને કંપની બંને શાંતિથી જીવી શકે.
મિત્રો, ગામજનો દ્વારા એક જ આશા રાખવામાં આવે છે કે આ રીતના જે ભરૂચ આરટીઓ પોલીસની કામગીરી છે દર વીકમાં અથવા મહિનામાં એકવાર વાર કાયદેસર રીતના થવી જોઈએ અને કાયદેસર રીતના જો આ રીતના કાર્યવાહી કરવામાં આવશે તો કંપનીમાં અથવા ટ્રાન્સપોર્ટરમાં પણ ડરનો માહોલ રહેશે અને તેઓ પણ અંડરલોડ ગાડી લઈ જશે અને તેથી જ ગામજનોને રાહત મળશે. હાલ આપ જોઈ રહ્યા છો કે ભરૂચ આરટીઓ પોલીસની સરાહનીય કામગીરી હાલ ચાલુ છે અને એક બાદ એક હાઈવા જે ઓવરલોડ ગાડી છે તેને મેમા આપવામાં આવી રહ્યા છે. ગ્રામજનો આ ઓવરલોડ હાઈવાને કારણે હેરાન પરેશાન થઈ ગયેલ છે. ત્યારબાદ આ ભરૂચ આરટીઓ પોલીસનો જે સંપર્ક કરવામાં આવ્યો હતો, કારણ કે કંપનીને તો વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી, છતાંય કંપનીનું પેટનું પાણી હલતું નહોતું અને કંપની દ્વારા ઓવરલોડ હાઈવા જે રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવતા હતા. અદાની કંપની કાયદાને ગણતી નથી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે અદાની કંપની દ્વારા કાયદાને કાયદા નેવે મૂકી દેવામાં આવેલા છે. તેથી જ ગ્રામજનો દ્વારા યોગ્ય પગલાં લઈ અને ભરૂચ આરટીઓ પોલીસે રજૂઆત કરી. ત્યારબાદ તેઓએ એક વીકનો ટાઈમ માગવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે જો અંડરલોડ ગાડી, ઓવરલોડ ગાડી જે ચાલી રહી છે તે જો એક વીકમાં બંધ કરવામાં નહીં આવે તો તેને ગામના પાદરે એટલે કે ગામના મેન રસ્તા પર ઊભી કરી ભરૂચ આરટીઓ પોલીસ બોલાવી અને કાયદેસરના પગલાં લેવામાં આવશે. તેથી જ હાલ ભરૂચ આરટીઓ પોલીસ દ્વારા જે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે અને તેના લીધે જ જે ડમ્પર ચાલક હોય છે અથવા તેઓના માલિક હોય છે તેઓમાં આજ ડરનો જે માહોલ જોવા મળી રહ્યો છે અને
અને પોલીસ સ્ટેશન અને
જરૂર જણાય તો ગાડી પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવશે. હાલ એક ગાડી જે આપણને જોવા મળી રહી છે કે GJ 23 X 0162 ગાડી નંબર છે, તેને સાહેબ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે તેને પોલીસ સ્ટેશન લઈ લો. તો અદાની કંપનીમાંથી આ ગાડી કોલસો લોડિંગ કરીને નીકળી હતી અને તે ઝઘડિયા જવાની હતી. તે જણાવવામાં આવી રહ્યું છે કે તેને ડિટેન કરવામાં આવશે.
લાયસન્સ લાવ.
મિત્રો, હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગામજનો પણ એકત્ર થયા છે અને ભરૂચ આરટીઓ પોલીસ બોલાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
નહીં નહીં,
આને લઈ જવાનું સર? હા, પોલીસ સ્ટેશનમાં.
હા, લઈ લેવાનું છે.
આમાં તમે બે જાઓ, એ લેતા જાઓ તમે. શું છે? આવો, આ બાજુ તમને આમાં જોયું કે આમાં ઓલું આ નથી, એ આમાં બતાવે આ નથી, એટલે સાહેબે કીધું કે આને પોલીસ સ્ટેશન લઈ લો, એટલે આપણે પોલીસ
બરાબર. આ નંબર નાખી દેવાનો.
લો સર.
આરટીઓમાં આટલું બધી એવું કે છે, એક વસ્તુ છે કે કંપની આટલી બધી પરફેક્ટ છે સેફ્ટીમાં બધામાં, પણ વગર ફિટનેસ હતી એને કેવી રીતના એનસી મળે એ નહીં ખબર. આ લોકો હે સારું છે.
ફિટનેસ ચાલુ છે એનું, ફિટનેસ ચાલુ છે. અને એમ પરિવહનમાં ચેક કરો ને,
જો થોડું.
ફિટનેસ ચાલુ છે.
મિત્રો, જરૂર જણાય, જો ફિટનેસ નથી હોતી તો તેવી ગાડી પણ જપ્ત કરી લેવામાં આવે છે. હાલ આપણને એક ગાડી મળી રહી છે જેની પાછળ કોઈ નંબર પ્લેટ પણ દેખાતી નથી અને મળતી માહિતી મુજબ આપણને જાણવા મળી રહ્યું છે કે આ ગાડીનું ફિટનેસ નથી, તો તે હાલ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહી છે. હાલે ગાડી આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો એ ગાડીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવશે. વધુ અહેવાલ સાથે જોડાયેલા રહેજો BN news Gujarati પર. કેમેરામેન પ્રવીણ પટેલ સાથે મેહુલ પરમાર, BN news Gujarati, Dahej.